ચાલુ છે. જય દ્વારકાધીશ. અમારી યુટ્યુબ ચેનલમાં આપણા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કુતિયાણા વાડી વિસ્તારમાં એક બહુ અતિ દુર્લભ પ્રજાતિનો સાપ, જેને ઇંગ્લિશમાં કોમનસેન્ટ બુવા, જે અજગરની કોપી મિત્રો આને કહેવાય, જે જોવા મળ્યો છે. આ બહુ જ દુર્લભ પ્રજાતિનો સાપ છે, જે બહુ જ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. અને સાપની પ્રજાતિમાં મિત્રો આને ગાય કહેવામાં આવે, કારણ કે આ બહુ જ ઠંડો પ્રજાતિનો સાપ જોવા મળે. અને આમાં તમારે ડરવાની જરૂર નથી, કારણ કે આ તમને કરડે એટલે આમાં કંઈ પણ તમને થતું નથી. અને આ સાપ એ લગભગ ભારતના આપણા બધા ક્ષેત્રમાં જોવા મળે. અને આ ચીતર એટલે કે રસલ વાઇપરની કોપી આવે, તમે જોઈ શકો છો. અને જો તમારે આ સાપને ઓળખવો હોય તો અજગર જેવી આનામાં એટલે કે અજગરની મળતો આવે અને આના પેટારના ભાગમાં જે સફેદ પાછળના ભાગમાં જોવા મળે અને આના શરીરમાં અમુક કાળો અથવા વ્હાઈટ કલરની અમુક પટ્ટી જોવા મળે છે. અને આ મિત્રો આ સાપને મારવાનો છે, કારણ કે આ ખૂબ જ દુર્લભ પ્રજાતિનો સાપ છે અને ભારતમાં લગભગ આ બધા ક્ષેત્રમાં જોવા મળે અને આ બહુ જ ઓછા જોવા મળે છે, એટલે આવા સાપને મારવો ન જોઈએ. હવે આ સાપને આપણે જે વાડી વિસ્તારમાંથી રેસ્ક્યુ કર્યો, હવે એને આપણે એને પૂરી દઈએ. ગોળ બાવણી નથી. હાલી ભાઈ. ને આપણા નવા ફોરેસ્ટના નિયમ પ્રમાણે કોઈ પણ સાપને તમે મારો એ કાનૂની કાયદેસર ગુનો બની શકે છે, કારણ કે અત્યારે હાલમાં બધા ક્લાસ 1માં જીવ આવી ગયા છે. એટલે ઝેરી હોય કે બિનઝેરી હોય, તમે કોઈ પણ સાપને મારો તો કલમ નંબર 74 રૂપિયા તમારા પર કાયદેસર ગુનો થઈ શકે છે. અને જો તમારી આજુબાજુ ક્યાંય કોઈ પણ સાપ નીકળે તો તમારે કોઈ પણ સર્પ મિત્ર અથવા કોઈ ફોરેસ્ટના નિયમનો ફોરેસ્ટ વાળાને બોલાવવો જોઈએ. રેડી હાલ છે.
એવા હુમાળા હાટું હું નથી લેતી, તો નહીં હુમાય તો.
ઢાંકણું લઈ લીધું.
મને વિરમ મોર આવ્યો કે કામ મોહી ઉડા. એ ભૂપા આમાં કરે છે તો પછી દઈએ ના કરે. ધ્રુવાને એવું
બરણી નાની.
મોટી મોટું મોટું એને ઘર.
એ ભાઈ બાકી લે ને પેલા ડીએ બાકી લે.
મોટી બરણી ને મજા આવે. મારામાં બેગ છે પણ હું ભૂલી ગયો, નહીં તો બેગ મેં કરાવ્યો.
આ તો આમાં ભરી લે. ગરમી પકડી.
હા, નો ખીજાય માં, આ ખીજાય ને હાવ ઠંડો હોય, નકર અટાણે તો બીજો હોય તો વળકું નાખી.
ઘેરતા બોલે આ કોટિયા છે.
મિત્રો, આપણે સહી સલામત રેસ્ક્યુ કરી લીધું. હવે જ્યાં સુધી આપણે આને કુદરતી વાતાવરણમાં રિલીઝ ન કરીએ ત્યાં સુધી તમે વિડીયામાં બનાવી રહેજો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય, એટલે કે Sarp mitra BHAVESH BHADARKA, તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા મૂંગા જીવ બચી જાય. જે મિત્રો, આપણે કુતિયાણા વાળી વિસ્તારમાંથી કોમનસેન્ટ બુવા રેસ્ક્યુ કરેલ છે, તેને હવે આપણે કુદરતી વાતાવરણમાં રિલીઝ કરવા આવ્યા એટલે રિલીઝ કરી દઈએ. ખાસ મિત્રો, આ સાપ હાવ નોન વેનેમસ એટલે કે બિનઝેરી આવે છે અને લગભગ આ પોતાની જિંદગીમાં જે અમુક વખતે મિત્રો આ સાપ છે ને જમીનની નીચેથી પણ જોવા મળે છે. અમુક ક્ષેત્રમાં આને ધૂળિયો સાપ એ અમુક કહે છે. અને આ સાપ હાવ મિત્રો નોન વેનેમસ આવે અને આ મારા ખ્યાલથી એક પુખ્ત વયનો સાપ છે. મિત્રો, અમે સાપ વિશે જે માહિતી આપતા હોય તેમાં કદાચ અમારી ક્યાંકથી ભૂલ થઈ જતી હોય તો એટલે અમારી થઈ જ જતી હોય, કારણ કે અમે જે માહિતી આપતા હોય તે અમે વિજ્ઞાનના આધારે અને જે ભણતરથી એના ઉપરથી આપતા હોય છે. એટલે જો ઘણીવાર અમારાથી માહિતીમાં દેવામાં ભૂલ થાય તો કોઈ પણ ભાઈઓને કોઈ કોમેન્ટ ઘણા લોકો કહી એટલે અમારાથી ભૂલ થઈ જતી હોય. હવે આપણે આ સાપને જાજુ હેરાન ન કરતા એને કુદરતી વાતાવરણમાં રિલીઝ કરી દઈએ. જો મિત્રો, આ મોઢેથી હાકડો હોય છે આ સાપ અને પૂંછડેથી પણ આનું શરીરમાં મોટું હોય છે. મિત્રો જો, આનું મોઢું હાકડું હોય છે અને શરીરમાંથી જાડું હોય છે અને વ્હાઇટ કલરની પટ્ટી, અને મારા ખ્યાલથી એક આ પુખ્ત વયનો સાપ છે. અને કોબરા અને આની બનાવટમાં કઈ ફેર, કોબરાનું શરીર એ મુલાયમ એટલે કે એની ચામડી પોચી હોય અને આ સાપ હોય ને મિત્રો એ ખરહટવાળું હોય છે. રસલ વાઇપર એટલે કે ચિતર આ સાપ એ જેમાં બનાવટમાં ફેરફાર થઈ શકે છે. ખૂબ જ ઠંડી પ્રજાતિનો સાપ છે જે સાવ શાંતિથી એટલે કે ગાયની જેમ પણ છે. આને સાપની દુનિયામાં ગાય કહેવાય. જોઈએ હવે એના કુદરતી વાતાવરણમાં જાય છે. હવે આપણે એને જવા દઈએ.
મિત્રો, આવા જીવજંતુને મારવાનો છે, કારણ કે આ જીવજંતુ આપણા માટે ખૂબ જ ઉપયોગી છે અને સાપ એ માનવ માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે આના ઝેરમાંથી ઘણી દવાઓ બને છે જે આપણને ખબર જ નથી. તો આવજો, હવે આપણે મિત્રો જિંદગી છે તો બીજા વિડીયોમાં મળશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you very much.